તો વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં યુવતીને લવ જેહાદમાં ફસાવી, જ્યાં વડોદરાની યુવતી સાથે આરોપીએ દુષ્કર્મ આચર્યું. ત્યારે પોતાની ઓફિસમાં નોકરી કરતી યુવતી સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું, જ્યાં ફોટા વીડિયો વાયરલ કરવાની ધમકી આપી. ત્યારે ધમકી આપી લગ્નની નોંધણી પણ કરાવી. ત્યારે યુવતીને બાવીસ લાખમાં દુબઈ વેચવાનો કર્યો હતો પ્લાન. જે સમગ્ર મામલે સયાજીગંજ પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવી છે. ત્યારે ફરિયાદના આધારે પોલીસે વાહિદની ધરપકડ.
ત્રણ દિવસ પહેલાં એટલે કે ત્રીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ એક પુખ્ત વયની મહિલાએ પોતાની સાથે શારીરિક દુષ્કર્મ કર્યા અંગેની સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલી. આ ફરિયાદના કામે હકીકત એવી છે કે આ મહિલા આ કામના આરોપી કે જેનું નામ વાહિદ બશીરભાઈ ભટ્ટી, કે મૂળ એ ડાભા ગામ જંબુસર ભરૂચનો વતની છે અને એણે ગયા વર્ષે અહીંયા સયાજીગંજ પોસ્ટે વિસ્તારમાં સિલ્વર લાઇન કોમ્પ્લેક્સમાં ત્રીજા માળે એક દુકાન ભાડે રાખી હતી અને શેર બજારના ફાઇનાન્સ લગત કામ કરતો હતો. એમાં ફરિયાદી મહિલા એમના ત્યાં નોકરી કરતા હતા. આ ગત વર્ષે જુલાઈથી નવેમ્બર માસ સમયગાળા દરમિયાન એમની વચ્ચે મિત્રતા કેળવાઈ હતી અને પછી આ મહિલાનો વિશ્વાસ કેળવી એમની સાથે શારીરિક દુષ્કર્મ એમની સંમતિ વિરુદ્ધ, મરજી વિરુદ્ધ કરેલું, જે કામે તાત્કાલિક અસરથી પોલીસે ગુનો રજીસ્ટર કરી અને આરોપી વાહિદ બશીરભાઈ ભટ્ટીની અટકાયત કરેલી. પોલીસે આ કામે જરૂરી પુરાવા એકત્રિત કરેલા. ભોગ બનનાર તેમજ આરોપી બંનેની શારીરિક તપાસણી સયાજી હોસ્પિટલ ખાતે કરાવેલી. આ કામના આરોપી બીજું કોઈ ગેરકાયદેસરનું કૃત્ય કર્યું છે કે કેમ, તેમજ એ બાબતે જ્યુડિશિયલ કસ્ટડીથી પોલીસ કસ્ટડીના રિમાન્ડ પણ મેળવેલા અને રિમાન્ડ બાદ આજરોજ એને નામદાર કોર્ટમાં રજૂ કરાયેલ છે. હાલ આ ગુનાની તપાસ ચાલુ છે. સર્વગ્રાહી પદ્ધતિથી ગુનાની તપાસ હાથ ધરીશું અને એમાં કોઈપણ એંગલમાં વધુમાં વધુ પુરાવા.